ગોંડલમાં આજે પાટીદાર આગેવાનો આવી ગયા અને એક પડકાર ફેંકવામાં આવ્યો હતો. એ પડકાર ઝીલી અને આજે ગોંડલમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે. અમુક લોકો ગણેશ ગોંડલના સમર્થનમાં ભેગા થયા છે, અમુક લોકો એ પાટીદાર આગેવાન અલ્પેશ કથિરીયા હોય કે પછી જિગીશાબેન હોય, અહીંયા આવે એમના માટે આવ્યા છે. અમે અત્યારે ગીતાબા જાડેજાના ઘરની બહાર છીએ. ગણેશ ગોંડલ રસ્તા પર ઉતર્યા છે, એમના સમર્થનમાં હજારો લોકો આવ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો કે સમર્થનમાં આવેલા લોકો અલ્પેશ કથિરીયા અને બધા માટે હાય હાયના નારા લગાવી રહ્યા છે. એ સમર્થનમાં આવેલા લોકો સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ છે રાજભા જાડેજા.
અને રાજભા, આટલા બધા લોકો રસ્તા પર કેમ આવ્યા?
આજે ગોંડલમાં અઢારે વરણની જનતા જાડેજા પરિવાર સાથે જોડાયેલી છે. અહીંયા કોઈ જ્ઞાતિ જાતિના વાળા છે નહીં.
હમ
પટેલ સમાજ અને ક્ષત્રિય સમાજ એક સાથે રહે છે અને આ જે ગોંડલની શાંતિ દોડવાનું વાતાવરણ બહારથી જે બને છે,
હમ કોણ કોણ કરી રહ્યું છે ગોંડલની શાંતિ દોડવાનું કામ?
ગોંડલની શાંતિ દોરવા માટે અલ્પેશભાઈ કથિરીયા છે, જિગીષાબેન પટેલ છે, જે બહારથી લોકો આવે છે.
હમ હમ
પણ અહીંયા અઢારે વરણ એક સાથે છે અને ગણેશભાઈ, જયરાજસિંહ જાડેજા અને ધારાસભ્ય ગીતાબા જાડેજા, અહીંયા અઢારે વરણની પ્રજા એની સાથે છે.
હા, અચ્છા, એ લોકો આવ્યા છે તો એમનું તો એવું કહેવું છે કે અમે તો પડકાર આપ્યો તો એટલે અહીંયા આવ્યા છે, અમારે જાતિ જ્ઞાતિ નથી કરવી.
ના, પડકાર કોઈ આપ્યો નથી, પણ અહીંયા તો અઢારે
સુલતાનપુરથી ગણેશ ગોંડલે પડકાર નહોતો આપ્યો
તો પેલા એ લોકોએ પણ એને જે જયરાજસિંહ જાડેજા વિશે હેલફેલ બોલ્યા હતા, એવું તો કંઈ હતું નહીં. એને તો હા એને તો કોઈ કાંઈ કીધું નથી.
એટલે પડકાર આપ્યો.
ટીજીસી ડાયરેક્ટ આ જાડેજા પરિવારનો વિરોધ કરવા ઉપર આવી ગયા.
પણ એ લોકો તો અહીંયા એટલે આવ્યા છે કે અહીંયાના લોકોને ન્યાય મળે.
ના, એવું કાંઈ છે ને, અઢારે વરણ અત્યારે જાડેજા પરિવાર ભેગું છે.
હે?
ગોંડલની પબ્લિક અત્યારે ત્રીસ થી પાંત્રીસ હજાર થી વધારે સ્વયંભૂ બહાર આવી છે. બાર વાગ્યાનો તડકો હોવા છતાં, ઉનાળાના બાર વાગ્યાના તડકા હોવા છતાં ગોંડલની પબ્લિક અત્યારે તડકામાં બહાર આવી છે, કારણ કે જયરાજસિંહ જાડેજા ઉપર આંગળી નથી ચિંતાણી, આજે ગોંડલ ઉપર આંગળી ચિંતાણી છે. એટલે અમે ગોંડલના લોકો અહીં આવ્યા છીએ. આજે કોઈને બોલાવ્યા નથી, સ્વયંભૂ બહાર આવ્યા છીએ. તો આજે જયરાજસિંહ જાડેજાના ફેમિલી સાથે હતા, છીએ અને રહેશી.
હા, પણ આ જનતાને ખોટું શું લાગ્યું? અલ્પેશ કથિરિયાને લોકો અહીંયા આવ્યા એ કે પછી પડકારો એકબીજાને ફેંક્યા?
એ એ લોકો ગુંડાગીર્દીની વાત કરે છે, પણ એવું કશું છે જ નહીં ગોંડલમાં. ગોંડલમાં સુખ, શાંતિ અને સલામતી છે.
હમ અચ્છા, તો એ લોકો કેમ એવું?
અહીંયા તમામ જ્ઞાતિ હારે રહે છે, અહીંયા તમામ જ્ઞાતિ અઢારે વરણ હારે રહે છે અને ભાઈચારાની જેમ હારે રહે છે. ટોપી વાળા હારે છે અને ચાંદલા વાળા હારે છે. ભારત માતા કી, ભારત માતા કી.
તો પછી આગેવાનો એવું કેમ કહે છે કે ન્યાય માટે અમે અહીંયા આવ્યા છીએ, અહીંયાની જનતાની ન્યાય માટે?
જનતાને કોઈ ન્યાયની જરૂર નથી.
તો બે ચાર લુખાઓ, બે ચાર લુખાઓ કે છે એ સિવાય કોઈ કહેતું નથી. બે ચાર લુખાઓ સિવાય અહીંયા શાંતિ જ છે. લુખાઓ સિવાય બીજું કોઈ કહેતું જ નથી.
ગોંડલની તમામ જનતા જ્યારે રોડ ઉપર હોય તો ન્યાય કોને જોઈ છે? અને તમે ન્યાય દેવા વાળા કોણ છો? અમારા અહીંયા ધારાસભ્ય અહીંયા બેઠા છે, અહીંયા પોલીસ પ્રશાસન બેઠું છે. તમે ન્યાય કોઈ સાથે નહીં દઈ શકો. તમે અહીંયા ગોંડલમાં આવો, ગાંડા ગાંઠિયા ખાઈને પછી રવાના થાવ.
જી, અત્યારે આટલા બધા લોકો સ્વયંભૂ ભેગા થયા છે, બધાને એવું કહેવું છે કે અમે ગણેશ ગોંડલના સમર્થનમાં છીએ, પણ આ બે અલગ જૂથ બનાવી અને એકબીજાની સામે આક્ષેપ પ્રતિ આક્ષેપો, આ કેટલો સમય ચાલશે? અમને કેમ ચાલશે?
ગોંડલને છેલ્લા દોઢ બે માસથી મિર્ઝાપુર તરીકે સાબિત કરવા માગે છે. આવા આવારા અને લુખ્ખા તત્વો જે બસો પાંચસો કિલોમીટર દૂર બેઠા છે અને ત્યાં પોતાની ખેતર ખેડતા નથી, પોતે ચૂંટણી લડીને કે જીતા નથી અને ગોંડલની ઉપર નજર રાખી છે. અમે આવા લોકોને સુલતાનપુરની સભામાંથી અમારા ગણેશભાઈએ જે રીતે આહવાન કર્યું હતું કે ભાઈ ગોંડલમાં ક્યાંય તાળું નથી માર્યું, ક્યાંય દરવાજા નથી, તમે આવો, આ લોકશાહી છે, રણ મેદાન ચૂંટણી છે, આવો અમારી સામે લડવા.
તો આવી ગયા હવે.
ધારાસભાને તો કદાચ વાર છે, પણ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી હોય, નગરપાલિકાની હોય, તાલુકાની હોય, જિલ્લાની હોય, કોઈ પણ ચૂંટણી લડવા માટે અમે એને કહીએ છીએ કે તૈયારી સાથે આવી જાઓ, લોકો તમને જવાબ આપવા તૈયાર છે.
નગરપાલિકામાં આવી જાઓ.
આ ગોંડલ ભગવત ભૂમિ ગોંડલ છે, આ કોઈ મિર્ઝાપુર ગોંડલ નથી. આ ગોંડલને જ્યારે આવા આવા તત્વો પાંચ દસ લોકો છે માત્ર, અને એ પણ જ્યારે ગોંડલને બદનામ કરવા માગે છે, ગોંડલના એક રખેવાળ પરિવાર જયરાજસિંહનો, એ પરિવારને જ્યારે બદનામ કરવા માગતા હોય ત્યારે સ્વયંભૂ રીતે આજે લોકોને કોઈ બોલાવેલા નથી, પણ હરેક ચોકની અંદર હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થયા છે, સ્વયંભૂ એકત્રિત થયા છે અને અલ્પેશ કથિરીયા જેવા જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતાવાળા લોકોને જવાબ આપવાની તૈયારી છે.
પણ એ લોકો જેટલા ભેગા થયા છે, એ બધા લોકો જ્યારે આગેવાનો આવ્યા ત્યારે એમની ગાડી પર હુમલો પણ કરવામાં આવ્યો હતો. તો એ જે હંમેશા કહેતા હોય છે ન્યાય વ્યવસ્થાની વાત, એ ગોંડલની સરહદે પૂરી થઈ જાય છે.
ગોંડલના જે ગણેશભાઈના સમર્થકો છે, જે જયરાજસિંહના સમર્થકો છે, આ લોકોને એના હૃદયની અંદર સ્થાન રાખ્યું છે. અને જ્યારે ગોંડલની ભગવત ભૂમિ, આ ભૂમિ અમારી છે, અમારી માતૃત્વ છે, અને જ્યારે અમારી માતૃત્વ ઉપર કોઈ લાંછન લગાડવાનો પ્રયત્ન કરે ત્યારે જનતા એને જવાબ આપ્યો છે. આ જવાબ કોઈ ગાડી તોડી ગયા તો સ્વાભાવિક છે, લોકોનો સમર્થકો હોય, લોકોને ઉકળાટ હતો.
અને આપણે એક પત્રકારના પગ ઉપર એ ગાડી ચડાવી દીધી છે. એક દૂરદર્શનના પત્રકારના પગ ઉપર ગાડી ચડાવી દીધી, એની પાસે એની પાસે વિડીયો છે.
આજે સ્વાભાવિક છે, આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો આવી રીતે સાઈ ઉડાડવી ગાડીમાંથી, લોકોને ચડાવી દેવા, આ વાત વ્યાજબી નથી કે સામેવાળો તો એ તો જવાબ તો આપશે લોકો એને.
બેફામ ગારું બોલવી, બેફામ ગારું બોલ્યા છે ગાડીમાંથી, પછી એનો પ્રતિકાર આપ્યો છે.
તો આ લડાઈ ક્યાં સુધી ચાલશે? કારણ કે એક બાજુથી જ એક નિવેદન આવે, બીજી બાજુથી બીજા આવે, આમાં સામાન્ય જનતાનું રોજનું ઓલું થાય છે અને સામાન્ય જનતા રસ્તા પર ઉતરે.
સામાન્ય જનતાનું કહેવું છે કે આજે રાત દિવસ ચોવીસ કલાક તમે ગમે ત્યારે બોલાવશો અમે તમારી સાથે છીએ. આવા ઘણા તત્વો આવશે, હજી આવવાના છે. અમારી તૈયારી છે તમામ લોકોની સામે લડવાની.
અહીંયાના જેટલા પણ લોકો છે જે સમર્થન સમર્થન માટે આવ્યા છે, બધાને એવું કહેવું છે કે ચોવીસ કલાક અમે ગણેશ ગોંડલની સાથે ઊભા છીએ અને એ તત્વ જે લોકો આવ્યા છે એ લોકો ભલે કંઈ પણ કહે, અમે એ લોકોનું કંઈ ચલાવી લઈશું નહીં. હવે આજે આજનો દિવસ છે એ ખૂબ મહત્ત્વનો ગોંડલ માટે રહેવાનો છે, કારણ કે આગેવાનો બધા જ અહીંયા છે અને આગળ જતાં શું થાય છે, કારણ કે સ્થિતિ અત્યારે ગંભીર છે, બહુ જ બધા લોકો રસ્તા પર છે, બીજી બાજુ ગાડી પર હુમલો કરવામાં આવ્યો છે, એટલે હવે આક્ષેપ પ્રતિ આક્ષેપનો ગેમ છે રસ્તા પર આવી ગયો છે.